બ્રહ્માના એક મુખથી વૈખરી વાણી પ્રગટ થઈ, માટે ભગવાને તે મુખને ક્ષણવારમાં નષ્ટ કર્યું. વૈખરી વાણી એટલે કઠોર વાણી. બ્રહ્માજીનું એક મુખ પણ વૈખરી વાણી બોલવા લાગ્યું એટલે ભગવાને એ મુખનો નાશ કર્યો. હવે પંચમુખી બ્રહ્મા ચતુર્મુખી બન્યા છે. સમાજની અંદર પણ જે મુખ વૈખરી વાણી બોલશે, જે મુખ કઠોર વાણી બોલશે ને એનો પણ જલ્દી નાશ થશે. એટલે વાણી કેવી હોવી જોઈએ માણસની? હિતકારી, મધુર, પવિત્ર, બીજાના હૃદયને સુખ આપનારી હોય એ બહુ જરૂરી છે. જે મુખ મધુર વાણી બોલશે એ કાયમ માટે રહેશે, એની વાણી થકી પણ. આપણે ઘણી વખત નથી કહેતા કે માણસ જતો રહે છે, પરંતુ એ વાણી થકી જીવી જતો હોય છે. એસી બાની બોલીએ કે મનકા આપા ખોય. એ બહુ જરૂરી છે. માણસે પ્રિય હોય એવું અસત્ય પણ ન બોલવું જોઈએ અને અપ્રિય હોય એવું સત્ય પણ ન બોલવું જોઈએ. પ્રિય લાગે માણસને, ગમે સામેવાળાને, પરંતુ મૂળમાં અસત્ય છે તો એ ન બોલવું જોઈએ. અને અપ્રિય છે, સામેવાળાને ગમે એમ નથી, છે સત્ય. પાછો માણસ કહે એમ કે સત્ય તો કડવું જો ને, અલે ભલા માણસ, સત્ય કડવું ન હોય તે એને કડવું કરી નાખ્યું. સત્ય કડવું નથી હોતું, સત્ય સત્ય જ હોય છે. સત્યને કોઈ વિશેષણની જરૂર નથી. ઘણા લોકોને પૂછીએ આમાં કેટલું સાચું કેટલું કયો તો, એટલે કહે નવ્વાણું ટકા સાચું. અરે ભલા માણસ, નવ્વાણું ટકા હોય નહીં, સત્ય સો એ સો ટકા જ હોય. એ નવ્વાણું ટકા એ ન હોય ને એ એકસો એક ટકા એ ન હોય, સત્ય સો ટકા જ હોય. આ અર્ધ સત્ય અને આ જે બધા શબ્દો આપણે ઊભા કર્યા છે ને, આ બધી બધા ભ્રાંતિ ઊભી કરવાવાળા શબ્દો છે, ભ્રામક શબ્દો છે. સત્ય ક્યારે અડધું હોતું જ નથી, સત્ય પૂરેપૂરું જ હોય. સત્ય અડધું ન હોય ને સત્ય દોઢું ન હોય, સત્ય પૂરેપૂરું આખે આખું સત્ય હોય.
કેવા કેવા શબ્દો આપણે સમાજમાં લઈ આવ્યા છે. નગ્ન સત્ય. સત્ય સત્ય જ હોય, એને કોઈ વિશેષણની જરૂરિયાત નથી. સત્ય પરમાત્માનું સ્વરૂપ છે. આપણે તે એમ કહ્યું, truth is God, love is God. સત્ય પણ પ્રેમ છે, સત્ય પણ પરમાત્મા છે, પ્રેમ પણ પરમાત્મા છે. એટલે ઇનડાયરેક્ટલી આપણે એમ પણ કહી શકીએ કે લવ is also truth. સત્ય પરમાત્મા છે, પ્રેમ પરમાત્મા છે, તો આ ત્રણેયને ભેગું કરો તો આપણે એમ પણ કહી શકીએ કે પ્રેમ એ જ સત્ય છે. Love is also truth. અને બાકી પ્રેમ છે એ જ સત્ય છે, પણ બાકી જે બધા વેમ છે ને એ બધા અસત્ય છે. ઘણાને એવું લાગે કે હું સામેવાળાના પ્રેમમાં છું તો એ મારા પ્રેમમાં છે, એનો વેમ હોય, એ પ્રેમ ન હોય. પેલા ખોટા પ્રેમમાં પડે, પછી વેમમાં પડે, અને પછી કાંઈ રસ્તો ન મળે તો માણસ ડેમમાં પડે. પ્રેમ એ સત્ય છે. જે મધુર વાણી બોલશે એની વાણી કાયમ રહેશે.